ખેરના લાકડાના રેકેટનો પર્દાફાશ, તપાસમાં વધુ સાત ઈસમોના નામ ખુલ્યા. તારીખ અઠ્ઠાવીસ બાર બે હજાર ચોવીસના રોજ સવારે મળતી જાણકારી મુજબ નર્મદા વનવિભાગે ખેરના લાકડા ટેમ્પો સહિત કુલ મુદ્દામાલ ચાર લાખ ઇઠ્યોતેર હજાર સહિત એક આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. શૂલપાણેશ્વર અભયારણ્ય વિસ્તારની નર્મદા વન વિભાગની ડેડિયાપાડા ફુલસર રેન્જમાં નાયબ વન સંરક્ષક નર્મદા વન વિભાગ મદદનીશ વન સંરક્ષક અનિલ પ્રજાપતિ અને ફુલસર રેન્જના આરએફઓ એન બી ભુરિયાના માર્ગદર્શન હેઠળ સંયુક્ત પેટ્રોલિંગ ટીમે મળસ્કે અંદાજે ચાર ત્રીસ વાગ્યાના અરસામાં શૂલપાણેશ્વર અભયારણ્યની ફુલસર રેન્જમાં વિસ્તારમાં કલતર ગામ પાસેથી ખેરના લાકડા પાસ પરમિટ વિના લઈ જતી ગાડીને રોકી ટેમ્પો ચાલક ભાગવાની કોશિશ કરતા ચાલકને ઝડપી પાડી ટેમ્પામાં તપાસ કરતા ખેરના લાકડા ભરેલા હોવાનું માલુમ પડતા અશોક લેલન્ડ દોસ્ત ગાડી number G J zero six A T એકતાલીસ ચાલીસ અને ચાલકને રંગે હાથે ઝડપી પાડી આરોપી મુનાફ મોહમ્મદ હનીફ ગોહિલ રહે જેતપુર પાવી, જિલ્લો છોટાઉદેપુરને ખેરના લાકડા નંગ પાંસઠ જેના ઘન મીટર પંદરસો સાઠ જેની કિંમત ઇઠ્યોતેર હજાર, ટેમ્પો, એન્ડ્રોઇડ મોબાઈલ નંગ ચાર, મોટરસાયકલ નંગ એક, રોકડ સહિત કુલ ચાર લાખ ઇઠ્યોતેર હજાર કબજે કરી વધુ પૂછપરછ કરતા સાત આરોપીઓના નામ બહાર આવ્યા. આરોપી મુનાફ અહમદ હનીફ ગોહિલને કોર્ટમાં રજૂ કરતા વાઇલ્ડલાઇફ પ્રોટેક્શન એક્ટની ગંભીરતાને ધ્યાને લઈ કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.